નમસ્કાર મિત્રો. મિત્રો, આ છે ગબ્બર પર્વત અંબાજી. ડિસેમ્બર મહિનામાં મને અંબાજી જવાનું ખૂબ જ વધારે પસંદ છે. એનું સૌથી મોટું કારણ છે અહીંનું એટમોસ્ફિયર. બહુ વધારે ઠંડી નથી હોતી અને બહુ ઓછી ઠંડી પણ નથી હોતી. માપસરની ઠંડી હોય છે ડિસેમ્બર મહિનામાં. એટલે હું મારા આખા પરિવાર સાથે પહોંચી ગયો અંબાજી. અંબાજી મારા ઘરથી લગભગ 450 કિલોમીટર દૂર છે, એટલે અમે લોકો અર્બનિયા ગાડી લઈને અંબાજી માટે જવા નીકળી ગયા છે. આ ગાડી જે છે એ ખૂબ જ આરામદાયક છે. ખાસ કરીને તમારા પરિવારમાં બાળકો વધારે હોય તો આ ગાડી જે તમારે પ્રેફર કરવી જોઈએ દૂર જવા માટે. અંબાજી જવા માટે અમે હિંમતનગરનો રસ્તો પકડીએ છીએ, કારણ કે રસ્તામાં ઈડરના જે ડુંગરો છે, રમણીય ડુંગરો, એ જોવાની જે મજા આવે છે એ કંઈક અલગ જ હોય છે. મિત્રો, હવે જ્યારે પણ અમે અંબાજી આવીએ છીએ ને ત્યારે અમારે રાત્રિ રોકાણ ફરજિયાત જ કરવાનું રહે છે. એટલે અમે નંદની આશ્રમ ટ્રસ્ટ નામની એક હોટલ છે, ત્યાં અમે રાત્રિ રોકાણ કરેલું. ખેડ બ્રહ્માથી અંબાજીનો જે રસ્તો છે ને એ રસ્તા ઉપર આ હોટલ આવે છે. એક રૂમનું ભાડું લગભગ 1350ની આજુબાજુ છે, જેમાં ત્રણ વ્યક્તિ આરામથી રહી શકે છે. ખૂબ જ સુંદર આ હોટલ છે. જો તમારે અંબાજી આવવું હોય તો આ હોટલમાં જરૂરથી રોકાજો. હું પહેલી વખત આ હોટલમાં રોકાયો હતો અને આ હોટલ મને ખૂબ જ વધારે પસંદ પડી. સ્ક્રીન ઉપર હું તમને આ હોટલની આખી ડિટેલ આપીશ અને અગાઉથી બુકિંગ કરો તો ખૂબ જ સારું, જેથી કરીને તમને રૂમ આસાનીથી મળી રહે. વહેલી સવારે ઉઠીને અમે અંબાજી મંદિરે દર્શન કરવા જતા રહ્યા. મોબાઈલ તો અંદર લઈ નથી જવા દેતા, પરંતુ અંદર ઘણા બધા પૂજારીઓ હતા, એ પોતાના મોબાઈલમાં ફોટો પાડવાની પરમિશન આપતા હતા અને પછી આ ફોટો જે છે અમે અમારા મોબાઈલમાં સેન્ડ કરી દીધા હતા વોટ્સઅપ દ્વારા. મંદિરથી દર્શન કરીને પ્રસાદ લઈને અમે નીકળી ગયા છે ગબ્બર પર્વત પર જવા માટે. ગબ્બર પર્વત પર અહીંયા અમારા ફોઈની એક બાધા હતી, જ્યાં પગથિયાને ચાંદલા કરીને ઉપર જવાનું હતું. જેટલા પણ પગથિયા છે એ તમામ પગથિયાને ચાંદલા કરી કરીને ઉપર જવાનું હતું. આ બાધા પૂરી કરવા માટે અમે અંબાજી આવ્યા હતા. બાળકોને ઉડન ખટોલામાં બેસવાની ખૂબ જ મજા આવે છે, એટલે હું એમને લઈને ઉડન ખટોલામાં બેસીને ગબ્બર પર્વત ઉપર ચડ્યો હતો અને બાકીના લોકો જે છે એ પગથિયા ચડીને ગબ્બર પર્વત ઉપર પહોંચ્યા હતા. અહીંયા ઉપર અમે દર્શન કરીને ફરી પરત નીચે આવી ગયા હતા. જ્યારે જે લોકો પગથિયા ચડીને ઉપર જવાના હતા એમને ઘણો સમય લાગ્યો હતો. લગભગ આખો દિવસ આ જગ્યા ઉપર રોકાઈને અમે ઘરે જવા માટે હવે નીકળી ગયા છે. અને આ હતો અમારો એક નાનકડો પ્રવાસ. મિત્રો, વિડીયોના એન્ડમાં હું તમને ગબ્બર પર્વતના કેટલાક ડ્રોનથી શૂટ કરેલા વિડીયો છે એ હું તમને બતાવીશ. અને આ તમને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને કોમેન્ટમાં જય અંબે માં જરૂરથી લખજો અને વિડીયો શેર કરજો.
મળીએ કોઈક બીજા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ, વંદે માતરમ.